એક એવા ગુનાની વાત જેણે દિલ્હીને હચમચાવી દીધું છે. આ ઘટના છે પ્રેમ, વિશ્વાસઘાત અને ઠંડા કલેજે કરાયેલી હત્યાની. તો નમસ્કાર મિત્રો, હું છું રોહિત પ્રજાપતિ. મિત્રો, આ ઘટના છે બત્રીસ વર્ષીય રામકેશ મીના અને એકવીસ વર્ષીય અમૃતા ચૌહાણની, જેમાં રામકેશ દિલ્હીના ગાંધી વિહાર વિસ્તારમાં રહીને યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો અને અમૃતા છે તે બીએસસી ફોરેન્સિક સાયન્સની સ્ટુડન્ટ હતી. તે બંને એકસાથ લિવિનમાં રહેતા હતા અને આ બધું જ બરાબર ચાલી રહ્યું હતું. પણ પછી આ સંબંધમાં એક ખતરનાક વળાંક આવ્યો, જેમાં અમૃતાને અચાનક જ ખબર પડી કે રામકેશે તેમની અંગત પળોનો પ્રાઇવેટ વીડિયો રેકોર્ડ કર્યો છે અને તે પણ એક પેન ડ્રાઈવમાં સેવ રાખ્યો છે. જ્યારે અમૃતાએ રામકેશને આ વીડિયો ડિલીટ કરવા માટે વારંવાર કહ્યું હતું, પરંતુ રામકેશે આ વીડિયો ડિલીટ કરવાની ના પાડી દીધી. જ્યારે પોતાના પ્રાઇવેટ વિડીયોના ડરથી અમૃતાએ એક ભયાનક પ્લાન બનાવ્યો અને તેણે આ વાત પોતાના પૂર્વ પ્રેમી સુમિત કશ્યપને કહી હતી. અને સુમિત છે તે એલપીજી ડિસ્ટ્રીબ્યુટર તરીકે કામ કરતો હતો અને તેમનો એક મિત્ર સંદીપ કુમારની સાથે મળીને અમૃતાએ રામકેશને રસ્તામાંથી હટાવવાનો પ્લાન બનાવી નાખ્યો. અને કહેવાય છે કે અમૃતા ફોરેન્સિક સાયન્સની સ્ટુડન્ટ હોવાથી અને ક્રાઇમ વેબ સિરીઝ જોવાની શોખીન હોવાથી અમૃતાએ આ હત્યાને અકસ્માત જેવો બનાવવાનો પરફેક્ટ પ્લાન બનાવી નાખ્યો હતો. જ્યારે પાંચ ઓક્ટોબરની રાત્રે અમૃતા, સુમિત અને સંદીપ ત્રણેય મોરાદાબાદથી દિલ્હી આવ્યા અને રામકેશના ફ્લેટ પર પહોંચ્યા, જ્યાં પહેલા રામકેશ અને અમૃતા વચ્ચે ઝપાઝપી થઈ હતી. ત્યાર પછી ફોનના ચાર્જર વડે રામકેશનું ગળું દબાવી અને તેમની હત્યા કરી નાખી. હત્યા કર્યા પછી હવે પુરાવાનો નાશ કેવી રીતે કરવો તે માટે અમૃતાએ પોતાની ફોરેન્સિક જાણકારીનો ઉપયોગ કર્યો અને લાશને સંપૂર્ણપણે બાળી નાખવા માટે તેઓએ લાશ પર ઘી, તેલ અને દારૂ નાખ્યો. અને સુમિત છે તે એક એલપીજીનું કામ જાણતો હતો, એટલે તેમણે રસોડામાંથી ગેસ સિલિન્ડર લાવીને લાશ પાસે મૂકી દીધો અને તેનું ઢાંકણું ખોલી અને તેમાં આગ લગાડી દીધી. આરોપીઓનો એવો પ્લાન હતો કે સિલિન્ડર બ્લાસ્ટ થાય અને આખી ઘટના એક ભયાનક અકસ્માત લાગે. ત્યાર પછી આ ત્રણેય આરોપીઓ ફ્લેટને બહારથી લોક કરી અને રામકેશની પેન ડ્રાઈવ, લેપટોપ અને અન્ય સામાન લઈ અને ત્યાંથી ભાગી ગયા. બીજા દિવસે છ ઓક્ટોબરે પોલીસને આગ અને બ્લાસ્ટની ખબર મળી. જ્યારે તેઓ ફ્લેટ પર પહોંચ્યા ત્યારે તેમને રામકેશની સળગેલી લાશ પણ મળી આવી. શરૂઆતમાં તો પોલીસને પણ લાગ્યું કે આ એસી બ્લાસ્ટ અથવા તો સિલિન્ડર બ્લાસ્ટને કારણે થયેલો અકસ્માત છે, પરંતુ હત્યારાઓ એક ભૂલ કરી ગયા હતા.
પોલીસે જ્યારે બિલ્ડિંગના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ત્યારે તેમણે શંકા ગઈ કે ફૂટેજમાં આગ લાગવાના થોડા સમય પહેલા જ ત્રણ લોકો, જેમાં બે યુવક અને એક યુવતી, રામકેશના ફ્લેટમાં આવ્યા અને પછી ફ્લેટમાંથી ઉતાવળ બહાર નીકળતા જોવા મળ્યા. આ જોઈ પોલીસે તપાસ આગળ વધારી અને અમૃતાના મોબાઈલ લોકેશન ઘટના સમયે ફ્લેટની આસપાસ જ મળ્યું. ત્યારે પોલીસે અમૃતાની મોરાદાબાદથી ધરપકડ કરી અને પૂછપરછ કરતા તે ભાંગી પડી અને તેણે આખો ગુનો કબૂલ કરી લીધો અને પોલીસે તેમની પાસે ચોરેલી પેન ડ્રાઈવ પણ જપ્ત કરી લીધી. અમૃતાના આ ખુલાસા પછી એકવીસ ઓક્ટોબરે સુમિતની અને ત્રેવીસ ઓક્ટોબરે સંદીપની પણ ધરપકડ કરવામાં આવી હતી અને તેઓએ પણ પોતાનો ગુનો કબૂલ કરી લીધો છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.